હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 18મું ચેપ્ટર અંતિમ પ્રયાસ, જેનો ભાગ 2ની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો ભાગ 1ની અંદર કૃષ્ણ ભગવાન શું કહે છે છેલ્લે કે ભાઈ કઈ વાંધો નહીં, જો યુદ્ધ રોકાતું હોય તો મારું અપમાન ભલે દુર્યોધન કરે તો હું સહન કરી લઈશ, એનો કડવો ઘૂંટડો હું ગળે ઉતારી જઈશ, બરાબર, પણ કઈ વાંધો નહીં. તો છેલ્લે તો અંતિમ ફાયદા માટે જ છે. વિદ્યાર્થી મિત્રો, કંઈ પણ બીમારી હોય તો એમની જે દવા હોય એ દવા કડવી હોય, પણ તમે ગળે ઉતારી જાઓ તો તમારા શરીર માટે ફાયદાકારક હોય. એમ છેલ્લે માનવ જાતનું તો કલ્યાણ છે, એવી ભાગ 1માં ચર્ચા થઈ હતી. તો આ વિડીયો તમારે જોવો હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળી જવાના છે. 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા સમયે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. યુધિષ્ઠિર ઉના નિશ્વાસ સાથે બોલ્યા. શું કહે છે? યુધિષ્ઠિર છે એ નિશ્વાસ સાથે બોલ્યા, માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું. ઉચિત એટલે યોગ્ય. શું કહે છે યુધિષ્ઠિર કે માધવ એટલે કે કૃષ્ણ ભગવાન, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા, બરાબર, એક મધ્યસ્થી તરીકે મોકલવા એ ઉચિત લાગતું નથી, યોગ્ય લાગતું નથી. પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી. જો હવે બીજી તકલીફ એ છે કે આ કામ જે છે, જે સમજાવવાની વાત છે, બરાબર, મધ્યસ્થીની વાત છે, એ કામ તમારા સિવાય, આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી. તો હું હમણાં જ પ્રસ્થાન કરું છું. કૃષ્ણ બહાર જવા લાગ્યા. તો કૃષ્ણ શું કહે છે કે શુભ કામે દેરી કિસ બાત કી, એટલે કે સારું કામ કરવાનું છે તેમાં વાટ શેની જોવાની, યુદ્ધને રોકવાનું. તો હું હમણાં જ પ્રસ્થાન કરું છું, અત્યારે જ જાઉં છું. કૃષ્ણ બહાર જવા લાગ્યા, કૃષ્ણ બહાર નીકળવા લાગ્યા. આ બાજુ દ્રૌપદી કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહી. જો કૃષ્ણ જેવા બહાર જવા લાગ્યા એટલે તરત જ એક જ બાજુ દ્રૌપદી, બરાબર, જે પાંડવોની પત્ની છે દ્રૌપદી, એ કૃષ્ણનો રસ્તો રોકીને, માર્ગ રોકીને ઊભી રહી.
કૃષ્ણ કરુણાભરી આંખે તેને જોઈ રહ્યા. શું કે છે? કૃષ્ણ છે આ દ્રૌપદીને કરુણાભરી આંખે જોઈ રહ્યા. એ કહેવા લાગી દ્રૌપદી, ભ્રાતા એટલે ભાઈ, કારણ કે એ કૃષ્ણને પોતાનો ભાઈ માનતા હતા. તમે મારા ચીરહરણની વાત ભૂલી ગયા? શું કે છે? એને યાદ દેવરાવે છે. ચીરહરણ એટલે કે જ્યારે ભરી સભામાં એમનું કપડાનું હરણ થયું હતું, એમના શરીર પરથી વસ્ત્ર ઉતારવામાં આવતા હતા, એની વાત કરે છે કે ભ્રાતા, તમે મારી ભરી સભામાં ચીરહરણની વાત ભૂલી ગયા? હજુ મારા કેસ છૂટા છે તમને યાદ નથી? કારણ કે મિત્રો, જ્યારે ભરી સભામાં લાવવામાં આવ્યા ત્યારે એમને કુલટાનું બિરુદ આપવામાં આવ્યું હતું, બરાબર? કુલટા તરીકે એને જાંઘ ઉપર બેસાડવાનું દુર્યોધને કીધું કે અહીં બેસાડો, અને ત્યારે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી કે એમની જાંઘ મારી ગદાથી તોડી ન નાખું અને એનું લોહી છે એ દ્રૌપદીના વાળમાં, છૂટા વાળમાં ન નાખું ત્યાં સુધી દ્રૌપદી છે એ વાળ છૂટા રાખશે, એવી એક પ્રતિજ્ઞા હતી એવું કહે છે, બરાબર? આપણે મહાભારત જોયું છે એટલે આપણે વધારે યાદ હશે. એ તમને યાદ નથી? મારા હૈયાની અંદર, મારા હૃદયમાં, અંતરમાં જે સળગતી આગ છે, જ્વાલા છે, એ તમને દેખાતી નથી? ભરી સભામાં મારા અપમાનની ઘટનાના ઘા દૂજી રહ્યા છે એનો ખ્યાલ નથી? શું કહે છે? ભરી સભામાં મારું અપમાન થયું હતું, બરાબર, એના ઘા જે લાગ્યા છે એનો ખ્યાલ તમને નથી? કૃષ્ણનો અવાજ લથડ્યો, પણ ઝડપથી તેઓ સ્વસ્થ થયા. જો કૃષ્ણ છે એ ઘડીક તો થબી ગયા, એટલે કે લથડી ગયા, એટલે કે એનો અવાજ છે એ ઢીલો પડી ગયો, પણ તેઓ ઝડપથી પાછા સ્વસ્થ થઈ ગયા. ધીમા અને મક્કમ અવાજે તે સમજાવવા લાગ્યા. શું કે છે? ધીમા અવાજે અને મક્કમ વાતે, બરાબર, એ સમજાવવા લાગ્યા. પાંચાલી એટલે કે દ્રૌપદી, પાંચાલી એટલે દ્રૌપદી, એ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, મને યાદ છે એ કે, બરાબર, કૃષ્ણ ભગવાન કહે છે કે પાંચાલી, એ મને યાદ છે, એ ભરી સભામાં માત્ર તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું, સમગ્ર સ્ત્રી જાતિનું અપમાન હતું, તારું એકનું અપમાન નહોતું. દુર્યોધને અને દુશાસને, એનો જે ભાઈ દુશાસન હતો, એણે વિશ્વની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી છે. શું કહે છે? ખાલી દુર્યોધને નહીં, પણ દુર્યોધન, એનો ભાઈ દુશાસન છે, બરાબર, એણે ખાલી માત્ર તું જ નહીં પણ વિશ્વની દરેક માતાની સામે ધૃષ્ટતા એટલે કે બેશરમી, ની હદ વટાવી છે, ધૃષ્ટતા કરી છે. તું એમ માને છે કે આ ઘટનાની આગ કેવળ તને દજાડે છે? શું તું એવું માને છે, તને શું એવું લાગે છે કે આ ઘટના બની એની આગ માત્ર ને માત્ર તને જ દજાડે છે? બરાબર, માત્ર તારા હૈયામાં જ સળગતી છે, તને એવું લાગે છે? અમારા હૈયામાં એ અગન સગડી સળગતી નહીં હોય? શું કે છે કૃષ્ણ ભગવાન દ્રૌપદીને કહે છે કે ખાલી તારું એકનું અપમાન નથી, આખી વિશ્વની તમામ માતાનું અપમાન છે, તમામ માતાની આ લોકોએ બેશરમી કરી છે. તો તું શું લાગે છે તને કે તારા એકના હૈયામાં જ આ આગ સળગતી હશે? એટલે કે આજે સળગતી આગ તારા એકલા હૈયામાં છે, શું અમને નહીં દજાડતી હોય? અમારા હૈયામાં નહીં હોય? અમારા હૈયામાં પણ એ અગન સગડી સળગતી નહીં હોય? અમારા હૈયામાં પણ આ દાજ છે જ, અગ્નિ સળગે જ છે, પણ અમે આખા માનવ જાતનું જોઈને આ વસ્તુ કરીએ છીએ, એવું કહેવા માંગે છે. દ્રૌપદી આંસુ ભરી આંખે કૃષ્ણ સામે જોઈ રહી. જો દ્રૌપદીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને કૃષ્ણ સામે જોઈ રહી. તેના મૌનના સાગરને ખળભળાવતો કૃષ્ણનો અવાજ જરા ઊંચો થયો. જો એ મૌન થઈ ગઈ દ્રૌપદી, તો મૌન સાગર હોય એને ખળભળાવતો, બરાબર, થોડો હલાવતો કૃષ્ણનો અવાજ જરાક ઊંચો થયો. કૃષ્ણા, જો અહીંયા કૃષ્ણ નથી કૃષ્ણા છે. કૃષ્ણા એટલે દ્રૌપદીનું જ નામ છે, દ્રૌપદી. આ બધું જ સાચું છે, બરાબર, આ બધું જ સાચું છે. અને આ આતતાઈઓને, મહાપાપીઓને, આતતાઈ એટલે મહાપાપીઓને દંડ આપવો એટલો જ જરૂરી છે. તારી વાત સાચી છે, બધી જ સાચી છે, બરાબર. આ કૃષ્ણ, આજે દુર્યોધન છે, દુશાસન છે, બરાબર, એ મહાપાપીઓ છે, એને દંડ આપવો એટલો જ જરૂરી છે. પણ વિચાર કર તું. હવે દ્રૌપદીને કહે છે તું વિચાર કર, તારા કે મારા અપમાન કરતા માનવ જાતનું જીવન ખૂબ અગત્યનું છે, બરાબર. તારું ને મારું અપમાન થયું છે એના કરતા આ માનવ જાતનું જીવન છે ખૂબ અગત્યનું છે. કદાચ આપણા અપમાન થાય તો ભલે થાય, પણ પાછળ આ માનવ જાત નકર નષ્ટ થશે. એટલે કે છે તારા કે મારા અપમાન કરતા આ માનવ જાતનું જીવન ખૂબ અગત્યનું છે. આ યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં આપણી સંસ્કૃતિના ઘણા અંશો ભસ્મ થઈ જશે. ભસ્મ થઈ જશે એટલે બળીને ખાખ થઈ જશે. શું કે છે? આ યુદ્ધ એટલું ભયાનક હશે, ખતરનાક હશે કે તેમાં આપણી જે સંસ્કૃતિના ઘણા અંશો છે એ ભસ્મ થઈ જશે, નાશ પામી જશે.
અહીં વેરણ છેરણ પડેલા માનવ દેહોની ઉજાણી એટલે કે મિજબાની, ઉજાણી એટલે મિજબાની, મહેફિલ ગીધડા અને કૂતરા કરતા હશે. એટલે કે અહીં વેરણ છેરણ આમ તેમ પડેલા માનવ દેહો હશે, કારણ કે યુદ્ધમાં મૃત્યુ પામશે લોકો, બરાબર? તો આ મૃત્યુ પામેલા લોકોની ઉજાણી કોણ કરતા હશે? મિજબાની કોણ કરતા હશે? આ ગીધડા એટલે કે ગીધ અને કૂતરા કરતા હશે. એ લોકોને ખાઈ જશે, બરાબર? મરેલા મૃતદેહોને ખાઈ જશે. અને યુદ્ધ પછીની ભયાનક શાંતિ આપણે જીરવી નહીં શકીએ. એટલે કે યુદ્ધ થઈ જશે પછી બધે શાંતિ વ્યાપી જશે, તો આ શાંતિને આપણે પોતે જીરવી શકશું નહીં. પાંચાલી, દ્રૌપદી, તારા અપમાનનો બદલો સર્વનાશ કરીને લેવાનો. એટલે તારો અપમાનનો જો આપણે બદલો લેશું તો બધું જ વિનાશ થઈ જશે, સર્વનાશ થઈ જશે. તું કે હું માનવજાત કરતા મોટા થઈ ગયા છે? શું કે છે? તું કે હું આપણે એટલા મોટા થઈ ગયા છે, આપણે એટલી બધી પરમિશન આપેલી છે કે આપણે આ માનવજાતનું પણ ન વિચારીએ. એટલે કે છે તું હું માનવજાત કરતા મોટા થઈ ગયા છીએ? શું ઇતિહાસ આપણને સર્વનાશ માટે દોષિત નહીં ગણે? શું આ ઇતિહાસની અંદર, બરાબર, પછી એવું કહેશે કે ભાઈ અમારા પૂર્વજોમાં આ કૃષ્ણ અને દ્રૌપદી છે એને જ કારણે આ સર્વનાશ થયો, નકર નહીં થાત. તો શું ઇતિહાસ આપણને આ બધા જ વિનાશ માટે દોષિત નહીં ગણે? અને દુર્યોધન નહીં જ માને તો સર્વનાશની જવાબદારી તેની થશે, આપણી નહીં. શું કે છે? બરાબર, આપણે આ દુર્યોધનને સમજાવવા માટે જઈએ છીએ, મનાવવા માટે જઈએ છીએ, અને જો આ દુર્યોધન નહીં માને તો આ સર્વનાશ થયો છે, બધો જ વિનાશ થયો છે, એની જવાબદારી દુર્યોધનની બનશે, આપણી નહીં. એટલે કે આના માનવ જાતના સહારના પાપી આપણે નહીં ગણાય, આ દુર્યોધન ગણાશે. દ્રૌપદી કૃષ્ણના ખભે માથું ઢાળી રડી પડ્યા. દ્રૌપદી છે એ કૃષ્ણના ખભા પર પોતાનું માથું નમાવી અને રડવા લાગ્યા. કૃષ્ણ એમના માથે હાથ મૂકીને બોલ્યા. કૃષ્ણ એમના માથે હાથ મૂકીને બોલ્યા, આ સમય ઢીલા થવાનો નથી. એટલે કે આ સમય આવો રડવાનો નથી, આવું હિંમત હારવાનો સમય નથી. આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. એટલે કે આપણે ભવિષ્યના લોકો છે, ભવિષ્યને એને જવાબ આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. કૃષ્ણ શું કહે છે? હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે, તું મને લાચાર નહીં બનાવીશ, હું એવું ઈચ્છું છું. હસ્તિનાપુરમાં, એટલે કે પછી દ્રૌપદી એને જવાની રજા આપે છે, જાય છે. હસ્તિનાપુરમાં કૃષ્ણના આગમનના સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા હતા. જો કૃષ્ણ આવવાના છે, આગમન થવાનું છે, આવવાના છે, એવા સમાચાર વાયુ વેગે એટલે કે ઝડપથી ફેલાઈ ગયા હતા. હસ્તિનાપુરમાં કૃષ્ણના આગમનના સમાચાર ઝડપથી ફેલાઈ ગયા હતા.
દુર્યોધને પણ કુટિલ ચાલ ચાલતા કૃષ્ણને પોતાના પક્ષે લેવા તૈયારીઓ આરંભી દીધી હતી. તૈયારીઓ આરંભી દીધી એટલે તૈયારીઓ શરૂ કરી દીધી હતી. જો દુર્યોધને પણ કુટિલ, બરાબર, છેતરી, એને કુટિલ કહેવાય. તો કુટિલ ચાલ ચાલતા કૃષ્ણને પોતાના પક્ષે લેવા માટેની તૈયારી શરૂ કરી દીધી કે કૃષ્ણ આપણી સાથે જોડાઈ જાય તો ચોક્કસ આ યુદ્ધ આપણે જીતી જઈએ. કુટિલ એટલે કપટ એમ કહેતોય ચાલે, કપટ. તેમના સ્વાગતની પૂરી તૈયારીઓ હતી. કૃષ્ણ આવે છે એના સ્વાગતની પૂરેપૂરી તૈયારી હતી. પણ કૃષ્ણ આ ન સમજી શકે તેમ તો ન હતું. એટલે કૃષ્ણ આ ન સમજી શકે એટલે કે કૃષ્ણ છે એ આ દુર્યોધનના જે આ સ્વાગતની તૈયારી હતી, દુર્યોધનના મનમાં જે કપટ ચાલતું હતું એ કૃષ્ણ સમજી ન શકે એવું તો ન હતું, કારણ કે કૃષ્ણ બધું જાણતા હતા, બરાબર. તેઓ સીધા જ રાજસભામાં ગયા. કૃષ્ણ છે સીધા જ ક્યાં ગયા? રાજસભામાં. ત્યાં જ ભીષ્મ પિતામહ સહિત તમામ લોકો પોતાના સ્થાને ઊભા થઈ ગયા. શું કામ? કારણ કે કૃષ્ણને માન સન્માન આદર સત્કાર આપવા માટે ભીષ્મ પિતામહ સહિત તમામ લોકો પોતાના સ્થાન ઉપર ઊભા થઈ ગયા. ધૃતરાષ્ટ્ર પણ સિંહાસન પરથી ઊભા થતા લથડી પડ્યા. શું કે છે? ધૃતરાષ્ટ્ર પણ પોતાના સિંહાસન ઉપરથી ઊભા થયા પણ લથડવા લાગ્યા, કારણ કે મિત્રો આપને ખબર છે એ કેવા હતા? ધૃતરાષ્ટ્ર એ અંધ હતા. સૌના અભિવાદન અને ખબર અંતર પૂછ્યા બાદ શ્રી કૃષ્ણએ કહ્યું, જો સૌનું અભિવાદન ઝૂલ્યું કે આવો આવો આવો, એટલે બધાને નમસ્કાર કર્યા, પછી બધાને ખબર અંતર પૂછ્યા, કેમ છો, મજામાં વગેરે. ત્યારબાદ શ્રી કૃષ્ણે કહ્યું, જૈન સીધું નથી કહી દીધું કે મહારાજ, હું યુધિષ્ઠિરના સંદેશ વાહક તરીકે આવ્યો છું. શું કે છે? હું યુધિષ્ઠિરના વિષ્ટિકાર, વિષ્ટિકાર એટલે સંદેશ વાહક, એનો સંદેશો લઈને આવ્યો છું. કે મહારાજ, ધૃતરાષ્ટ્ર કે છે મહારાજ, હું યુધિષ્ઠિરનો સંદેશો લઈને આવ્યો છું. આપ જાણો છો કે બંને પક્ષો યુદ્ધની તૈયારીમાં લાગ્યા છે. એટલે કે છે તમે જાણો છો, તમને ખબર છે કે બંને પક્ષો, કૌરવો અને પાંડવોના પક્ષો યુદ્ધની તૈયારીમાં લાગી ગયા છે. જો યુદ્ધ થશે તો હજારો વિધવાઓના નિશ્વાસની આગ આપણે નહીં ઠારી શકીએ. શું કે છે? જો યુદ્ધ થશે તો લાખો સ્ત્રીઓ એમના પતિને ગુમાવશે, એમના પતિ યુદ્ધમાં મૃત્યુ પામશે, તો એના પતિ મૃત્યુ પામશે એટલે કે વિધવા બનશે. જો યુદ્ધ થશે તો હજારો સ્ત્રીઓ વિધવા થશે અને નિશ્વાસો નાખશે, બરાબર, તો એની આગ આપણે નહીં ઠારી શકીએ.
અનાથ થયેલા લાખો બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. એટલે કે લાખો બાળકો એમના પિતા ગુમાવશે, કારણ કે યુદ્ધ દરમિયાન એના પિતાનું મૃત્યુ થશે, એટલે લાખો બાળકો એના પિતા ગુમાવશે, એટલે પિતાને કારણે એમનું ભવિષ્ય અંધકારમય થઈ જશે. કારણ કે પિતા ન હોય તો ઘરની પરિસ્થિતિ મિત્રો એકદમ વિકરાળ થઈ જાય, કારણ કે આપણે આગળના પાઠમાં જોયું, બરાબર? આગળનો પાઠ જે હતો આખરે ચૂલો ચેત્યો, એની અંદર આપણે ખબર છે વિધવા સ્ત્રી હતી, બરાબર? તો એ કમાઈ ન શકે તો બાળકોનું ભરણ પોષણ ન થઈ શકે, પરિણામે એને લાચારી ગરીબી ભરી જીવન જીવવું પડે, એટલે કે એનું ભાવિ ભવિષ્ય અંધકારમય થઈ જશે. ભારત વર્ષના મહારથીઓ નહીં રહે. મહારથીઓ એટલે કે જે યોદ્ધાઓ છે, બરાબર, એ સુરવીર યોદ્ધાઓ નહીં રહે. કારણ કે સુરવીર યોદ્ધાઓ છે એ આ યુદ્ધમાં મૃત્યુ પામશે, તો બાકી રહેલા નબળા હાથ પ્રજાનું રક્ષણ કરી શકશે ખરા? એટલે કે બાકી કોણ વધશે? તો આવા મહારથી નહીં વધે, બાકી નબળા લોકો વધશે. તો નબળા લોકો છે શું આ પ્રજાનું રક્ષણ કરી શકશે? રાજા હોય તો પ્રજાનું રક્ષણ કરી શકે, કારણ કે રાજા સુરવીર હોય, બહાદુર હોય. તો બહાદુર લોકો જ આમાં મૃત્યુ પામી જશે, તો શું આ નબળા લોકોના હાથમાં સત્તા વહી જશે તો હું રાજ્યનું રક્ષણ થશે ખરા? એ બધા કરતા યુદ્ધ ન થાય તે માનવ માત્રમાં હિતમાં છે. શું કે છે? આ બધા જ કરતા જો યુદ્ધ ન થાય તો માનવ માત્ર એટલે કે તમામ માનવના, તમામ વ્યક્તિના હિતમાં છે, ફાયદામાં છે. યુદ્ધ ન થાય તો તમામ લોકો માટે ફાયદામાં છે. એવી રીતે એણે આખી વાત કરી. આ પાંડવોને એમનું રાજ અને સન્માન આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય લઈ શકો છો. શું કે છે? કે તમે પાંડવોને એમનું જે રાજ હતું એમના ભાગનું, એ રાજ તમે એને આપી દો અને એને પાછું એમનું સન્માન આપી દો, બરાબર? તો તમે આ યુદ્ધ અટકાવવાનું શ્રેય, એનું કલ્યાણ તમે લઈ શકો છો. કૃષ્ણની વાતની ધારી અસર થઈ, બરાબર? કૃષ્ણએ જે વાત કરી હતી, જે વાત કરતા હતા, એ વાતની આ સભાની અંદર જેવી અસર ઈચ્છતા હતા એવી અસર થઈ. ભીષ્મ પિતામહે બુલંદ અવાજે, બુલંદ એટલે મોટા, ભીષ્મ પિતામહે બુલંદ અવાજે તેનું સમર્થન કર્યું કે હું કૃષ્ણની વાત સાથે સહમત છું, એવું ભીષ્મ પિતામહે સમર્થન કર્યું. ધૃતરાષ્ટ્ર દુર્યોધનની જીદ સામે લાચાર હોવાથી નતમસ્તક બેસી રહ્યા. શું કે છે? ધૃતરાષ્ટ્ર છે એ દુર્યોધનની જે જીદ હતી, કારણ કે દુર્યોધન છે એ પાંડવોને રાજ આપવા માટે ઈચ્છતો નહોતો, તો એની જીદ સામે લાચાર હોવાથી નતમસ્તક એમને બેસી રહ્યા.
એટલે કે માથું નીચું રાખીને બેસી રહ્યા. એમનાથી કોઈ વચન ન અપાઈ જાય, ભૂલથી નહીં, તે માટે દુર્યોધન ઝડપથી આગળ આવીને કહેવા લાગ્યો. જો એમના પિતાજી કદાચ વચન ન આપી દે કે કઈ વાંધો નહીં, ચલો એમને એમનું રાજ આપી દેવામાં આવે, એવું એના પિતાજીથી બોલાઈ ન જાય, એ માટે દુર્યોધન ઝડપથી આગળ આવીને કહેવા લાગ્યો, વાસુદેવ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, તમે પણ અન્યાયની વાત કરો છો? તમે પણ આ અન્યાયની વાત કરો છો? અન્યાય એટલે ન્યાય ન મળે એને અન્યાય કહેવાય, એની વાત કરો છો? આ ભૂમિ મેં જીતેલી છે. શું કે છે? આ જમીન, આ ભૂમિ, આ રાજ્ય મેં જીતેલું છે. કેવી રીતે આપને ખબર છે? મામા શકુની દ્વારા, બરાબર? દૂત કીડા માટે એને બોલાવ્યા હતા અને એમાં કપટ કરીને જીતેલું છે, આપને ખબર છે. પણ છતાંય કે છે મેં જીતેલું છે. દુશાસન, દુર્મુખ અને કર્ણ અટહાસ્ય કરી પાંડવો ભીખમાં રાજ્ય માગે છે એમ કહેવા લાગ્યા. શું કે છે? દુશાસન, દુર્મુખ અને કર્ણ હાસ્ય કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, પાંડવો બધું પડતું હાસ્ય, અટહાસ્ય, ખડખડાટ હસીને કહેવા લાગ્યા કે પાંડવો તો જો ભીખમાં રાજ્ય માંગે છે, ભીખ માંગે છે, ભીખ, એમાં રાજ્ય માંગે છે ભીખમાં. આમ છતાં કૃષ્ણ યુદ્ધ અટકાવવા પ્રયત્નશીલ હતા. કારણ કે મિત્રો આપને ખબર છે કૃષ્ણ છે યુદ્ધ અટકાવવાના પ્રયત્નમાં હતા, એટલે કે છે યુદ્ધ અટકાવવા પ્રયત્નશીલ હતા. તેમણે પ્રસ્તાવ મૂક્યો. કોણે? કૃષ્ણએ, કે મહારાજ, ભારત ભૂમિને રક્તરંજિત થતી બચાવવા હું તમને વિનંતી કરું છું. શું કે છે? મહારાજ, આ ભારતની જે જમીન છે, ભૂમિ છે, એને રક્તરંજિત એટલે કે લોહીથી તરબોળ કરતા અટકાવવા માટે, બચાવવા માટે હું તમને શું કરું છું? વિનંતી કરું છું. બરાબર? કારણ કે જો યુદ્ધ થશે તો લોકો મૃત્યુ પામશે અને પરિણામે લોહીની ધારાઓ છૂટશે, લોહીની નદીઓ વહેવા લાગશે. હું પાંડવોને બાંધછોડ કરવા સમજાવી શકું છું. જો કંઈ પણ થોડું ઘણું બાંધછોડ કરવાનું થાય તો હું પાંડવોની જવાબદારી લઉં છું. પાંડવોને બાંધછોડ કરવા માટે હું સમજાવી શકીશ. જો તેમને રાજ્યમાંથી છેવટે 5 નગર આપવાની તમે આજ્ઞા આપો, 5 ભાઈ છે એટલે તમે ખાલી 5 નગર આપશો ને, બરાબર, તો પણ હું પાંડવોને સમજાવી લઈશ કે કઈ વાંધો નહીં, બરાબર. ધૃતરાષ્ટ્રના ચહેરા ઉપર પ્રસન્નતા જોવા મળી, કારણ કે પેલા તો નતમસ્તક બેઠા હતા, હવે ખાલી 5 નગર આપવાની વાત કરી એટલે ધૃતરાષ્ટ્રના ચહેરા ઉપર પ્રસન્નતા આવી ગઈ, આનંદ આવી ગયો. ભીષ્મ પિતામહ પણ ધૃતરાષ્ટ્રના આ પ્રસ્તાવને જલ્દી સ્વીકારે તેમ ઈચ્છતા હતા. શું કે છે? ભીષ્મ પિતામહ છે એ પણ ધૃતરાષ્ટ્રના આ પ્રસ્તાવને જલ્દી સ્વીકારે તેવું ઈચ્છતા હતા, પરંતુ દુર્યોધનને આ વાત આગળ વધે તેમાં રસ ન હતો. જો ભીષ્મ પિતામહ પણ એવું ઈચ્છતા હતા કે ધૃતરાષ્ટ્ર જલ્દી આ પ્રસ્તાવ સ્વીકારી લે, ધૃતરાષ્ટ્ર આ પ્રસ્તાવને જલ્દી સ્વીકાર કરે એવું ભીષ્મ પિતામહ પણ ઈચ્છતા હતા, બરાબર? પણ દુર્યોધન આ વાત આગળ વધે એમાં રસ નહોતો. તે ઘાંટો પાડીને, બરાડા પાડીને કૃષ્ણને કહેવા લાગ્યો, તમે આ કાયરોના સંદેશાવાહક બન્યા? તમે આ કાયર, ડરપોક એના સંદેશાવાહક બન્યા? તેમને 5 ગામ તો શું, તસુભાર જમીન મળવાની નથી. શું કે છે? એમને 5 ગામ તો થયું, પણ તસુભાર એટલે કે એકાદ ઇંચ જેટલી પણ, એટલે આપણે કેમ સોયની અણી જેટલી પણ એને જમીન મળવાની નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ, બરાબર? આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, બરાબર? ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.